દાઠા પોલીસ ઇન્સ્પેક્ટર ચેતનભાઈ મકવાણા દ્વારા યુવકને ઢોર માર મારતા યુવાન બેભાન થયો. મળતી માહિતી મુજબ, ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના દાઠા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પીઆઈ ચેતનભાઈ મકવાણા દ્વારા પ્રોહિબિશન કેસમાં રામજીભાઈ મેર નામના યુવકને ઢોર માર મારતા યુવાન બેભાન થયો હતો. જેમાં યુવકના પરિવાર દ્વારા મીડિયા સમક્ષ જણાવવામાં આવ્યું હતું કે પીઆઈ ચેતનભાઈ મકવાણા દ્વારા યુવક ઉપર દારૂ ક્યાંથી લાવ્યો અને તેવા આરોપો લગાવવામાં આવ્યો હતો અને કોઈપણ ફરિયાદ, એફઆઈઆર, ગુન્હો નોંધ્યા વગર યુવકની ધરપકડ કરવામાં આવી હતી અને પોતાની સત્તા અને ફરજનો દુરુપયોગ કરી યુવકને ઢોરમાર મારવામાં આવ્યો હતો, જેના કારણે યુવાન બેભાન થઈ ગયો હતો. યુવક બેભાન થઈ જતા તાત્કાલિક યુવકને પોલીસ વાનમાં જ સારવાર અર્થે પહેલા ભાવનગર ખાનગી દવાખાને લઈ જવામાં આવ્યો હતો, ત્યારબાદ ત્યાંથી સરટી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો. જે બાબતની ભોગ બનનારના પરિવારને જાણ થતાં તાત્કાલિક ભાવનગર સરટી હોસ્પિટલમાં દોડી ગયા હતા. દાઠા પોલીસના પીઆઈને પૂછતા કહેવામાં આવ્યું હતું કે આવું કે શા માટે હોસ્પિટલ લાવ્યા છો, તો તેણે કહ્યું હતું કે તબિયત બગડી ગઈ હતી એટલા માટે યુવકને હોસ્પિટલમાં લાવ્યા છીએ. પરિવારે દાઠા પોલીસ સ્ટેશનના પીઆઈને ઘટના બાદ જાહેરમાં હોસ્પિટલની અંદર જ કાયદાનું ભાન કરાવ્યું હતું અને તતડાવ્યા હતા. આ અધિકારી સામે અગાઉ ખૂટવડા ફરજમાં હતા ત્યારે પણ ઉપર સુધી ફરિયાદો થયાના સમાચાર હતા, જ્યારે આ સમયે પણ આવો બનાવ બનતા કાર્યવાહી થવી સંભવ છે.
એટલે તમે પોતે માર્યો અને અત્યારે ખાનગી હોસ્પિટલ લઈ જતા હતા. તમારે પોલીસ તરીકે મારવાનો તમને અધિકાર છે?
સરકારી હોસ્પિટલમાં તમે લીધું, તમે સરકારી હોસ્પિટલમાં નિવેદન લીધું છે એનું.
નહીં, પોલીસ નહીં, તમે પોલીસ પીઆઈ છો એટલે તમે ગમે એને સાહેબ મારો.
એ તો એનો પરિવાર સાહેબ અહીંયા લાવ્યો છે,
કોઈ ના મારી શકાય,
તો
એનો પરિવાર અહીંયા
કાયદામાં સત્તા જ
અત્યારે પરિવાર કહે છે
લાવ્યા છે.
નથી કોઈને મારવાની.
સાહેબ, પરિવાર કહે છે, એનો પરિવાર કહે છે માર્યો.
પરિવાર બોલતા હશે ભલે, પરિવાર
હા
અને સાહેબ
સાબિત કરશે ને પરિવાર.
સાહેબ, ભૂતકાળમાં પણ આપે પૈસા એક દારૂની બોટલોમાં કે દારૂ પકડાતો હોય ત્યારે આપ પૈસા માંગતા હોય તેવો પણ આરોપ ગામ લોકો દ્વારા કરવામાં આવ્યો છે.
અને.
તમે કરો છો,
નહીં, આપ સાહેબ, ગામ લોકો કરે છે આરોપ. અત્યારે જે વ્યક્તિને માર્યો છે, અત્યારે જે વ્યક્તિને માર્યો છે સાહેબ, એનો પરિવાર ચોખ્ખો આરોપ લગાવે છે, માર માર્યો છે સાહેબ.
તમે કરો છો, તમે કરો છો.
અત્યારે તો શું થયું છે એમને? પોલીસ સ્ટેશનથી કેમ અહીંયા લાવ્યા?
તબિયત ખરાબ થઈ, પોલીસ સ્ટેશન દવાખાને લાવ્યા હતા.
અચ્છા, ડૉક્ટર પણ એવું કહે છે કે અમને માર મારવામાં આવ્યો છે.
ડૉક્ટર કહેશે ને, લખીને આપશે ને ડૉક્ટર સાહેબ એમાં.
અચ્છા, તમે માર જ નથી માર્યો, ખોટું બોલે છે પરિવાર?
પોલીસ મારતી જ નથી કોઈને.
પોલીસ કોઈ નથી મારતી?
ના, મારે જ નહીં કોઈ.
ઓકે, હાલો લઈ લો.
સમાજ માટે, સત્ય માટે, સત્યપૂર્ણ સમાચાર પ્રસારણ આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ના ભૂલશો. આભાર.